છે. તો આ mahisagar જિલ્લામાં આવી મહત્વની જે રેર જગ્યાઓ કહેવામાં આવે છે, જે આવી આ વસ્તુ બનવામાં લાખો કરોડો વર્ષો થતા હોય ત્યારે એક આવી ઘટના બનતી હોય એવી જગ્યા છે, જે હું આપની સમક્ષ રજૂ કરવા અમે વિનોદભાઈ અને અમે જઈ રહ્યા છીએ. કંઈ બોર્ડ પણ સરકાર દ્વારા લગાવવામાં આવ્યું છે, જેના વિશે હું આપને જણાવીશ કે ભારતીય ભૂવૈજ્ઞાનિક સર્વેક્ષણ જે 1851 સત્યમેવ જયતે અને સમ્રાટ અશોકનો જે અશોક સ્તંભ છે એનું નિશાન છે. ભારત સરકાર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ખાણ મંત્રાલય, ભારતીય ભૂવૈજ્ઞાનિક સર્વેક્ષણ જે છે, પશ્ચિમી ક્ષેત્ર રાજ્ય ઇકાઈ ગુજરાત, દમણ એવં દીવ તથા દાદરા એવં નગર હવેલી દ્વારા આ બોર્ડ લગાવવામાં આવ્યું છે, જેમાં લખ્યું છે, જણાવે છે કે પરિચય એવો છે કે અહીં કે આ ભંવરધારા ચિહ્ન એક દુર્લભ પ્રાથમિક અવસાદી સંરચના છે.